મારી વાઢાળી, મારી વાઢાળી, મારું કીધું માની જા મેરિયા. હે બોલી જોગણ હારે ઝઘડા હારાનો, પછી રોડાઈ જાશ તે રણમાં. હવે રોડાઈ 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 જાય, એ રોડાઈ જાશ તે રણમાં. અરે રે તેદી બાના સડશે તારે દેવું વાડાળી તરગાડી બૂટને બૂટને. મા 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 કારણ કે દુઓ શ્રી દસમો વેદ છે. અમારા હરેક રાવળદેવ કહેતા હોય, સમજાય એને સમજાય, બાકી ઉપરથી વ્યો જાય. આ દુવાની માલિપા લખ્યું છે કે મારું કીધું માની જા મેરિયા, માની જા. એ આ પડદે વાતું થાય બરોબર છે, સન્મુખ આવીશ તો તું મને ઓળખી નહીં એક મારા દીકરા. મેરિયો માનતો નથી કે નહીં માં, હું તો તારો ઉપાસક અને હું તને ન ઓળખી શકું, માન્યો નહીં. અને તેથી મારી ભગવતી જોગ માયા બૂટ બોલ્યો કે આહો મહિનાની નવરાત્રી આવે, જો કે ટૂંક સમયમાં આવશે તે પંદર વીસ દીની માલિબા. આહો મહિનાની નવરાત્રી આવે અને મારા નામનું જ્યારે નિવેદ લેવા જા ને, એ નિવેદ લેવા જા ને ત્યારે રસ્તાની માલપા હું તને ગમે એ રૂપની માલપા દર્શન આપીશ મારા દીકરા. પણ જોજે હો, ઓળખી જાજે, કાંઈ વાંધો નહીં માં. અને તેથી મેરીએ ગાડા જોડ્યા હશે, પણ કેવા ગાડા જોડ્યા હશે બાપા? એ મેરો ગાડું જોડીને ગાવ હાલ્યો, મેરીયો ગાડું જોડીને ગાવ હાલ્યો હાલ્યો. એ મેરો ગાડું જોડીને ગાવ હાલ્યો, મેરીયો ગાડું જોડીને ગાવ હાલ્યો હાલ્યો. આ માહી સાઉન્ડ, માહી સાઉન્ડ, માહી સાઉન્ડ. એ મારા નિવેદ લેવા હાલ્યો હાલ્યો.
એ મને નિવેદ લેવા હાલ્યો હાલ્યો હાલ્યો. એ મેરીઓ ગાડું જોડીને ગાવ હાલ્યો હાલ્યો હાલ્યો. જય જય વાઢાળી વાઢાળી વાઢાળી.